હેલો બાળ દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું the fox and the ગ્રેપ્સની story Gujarati two ઇંગ્લિશમાં. તો ચલો, મારી સાથે જોતા જાઓ. Once upon a time there was a fox who was very hungry. એક વખતની વાત છે, એક શિયાળ ભૂખ્યો હતો. He was wandering here and there in search of food. તે ખોરાકની શોધમાં અહીં ત્યાં ભટકતો હતો. While walking, he reached a garden. ચાલતા ચાલતા તે એક બગીચામાં પહોંચ્યો. In that garden there was a grapes vine. તે બગીચામાં એક દ્રાક્ષનો વેલો હતો. The grapes looked very juicy and tasty. દ્રાક્ષ ખૂબ રસદાર અને સ્વાદિષ્ટ લાગતી હતી. The fox thought, "The grapes look delicious. I must eat them." શિયાળે વિચાર્યું, આ દ્રાક્ષ તો ખૂબ જ સારો લાગે છે, મને જરૂરથી ખાવું જોઈએ. The fox jump up and try to grasp the grapes. શિયાળ કૂદી પડ્યું અને દ્રાક્ષ પકડવાનો પ્રયત્ન કર્યો. But the grapes was very high. પણ દ્રાક્ષ ખૂબ ઊંચે હતી. He jump again, but again he failed. તેણે ફરી જમ્પ લાવ્યો, પણ ફરી નિષ્ફળ ગયો. The fox tried many time, but each time he failed. શિયાળે ઘણા વખત પ્રયત્ન કર્યો, પણ દરેક વખતે નિષ્ફળ ગયો. In the end he was tired and give up. આખરે તે થાકી ગયો અને હાર માની ગયો. Then he said to himself to stay calm, "I did not want those grape anyway. They are sour." પછી તેણે પોતાને શાંત રાખવા માટે કહ્યું, મને એ દ્રાક્ષ જોતી જ નથી, એ તો બહુ ખાટી છે. Saying this, the fox walked away. આવું કહીને શિયાળ ત્યાંથી ચાલ્યો ગયો. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ પણ કરો. Thank you.